હાથ પગ ધોઈ નાખું.
લે આ પાણીને તો જો, આ લોકો બહુ દુરુપયોગ કરે. એટલે ભત્રીજા શું કરે છે? એ ભરતભાઈ બહાર આવો છો.
ભાઈ, બાઈક ધોયું,
બોલો ભાઈ.
આ ભત્રીજાને તમે સમજાવો યાર, આ પાણી તો જો યાર કેટલું બગાડ કર્યો યાર.
બાઈક ધોયું.
બગાડે ભાઈ.
લે આટલો બધો બગાડ હોય પણ યાર.
તારે અહીંયા તારે બાયક જોઈ એવડો નયો તે ના આવતો તમે શું
અરે અમારે પાણી નહીં આવતું બેન યાર, તો અમને ખબર પડે કે પાણીની વેલ્યુ કેટલી. યાર તમે તો જુઓ, પણ ઓછો બગાડ કરો, આટલો બધો બગાડ ના હોય.
બગડે ભાઈ. ભાઈ તારે કઈ મતલબ ખરો અહીંયા આગળ પોઈન્ટ માટે?
હા ભાઈ, એ તો માં તો નડતું યાર, નડે તો ખરું જ ને યાર.
તમને નડે નડે તમને તો જામ તો તમારા રસ્તે.
તો આમ ફરીને જવાનું એવું હોય.
આ તો મારે કીધા જેવું હતું એટલે મેં તમને કીધું. વાંધો નહીં, તમે બગાડો તો તમારે પાણી નહીં હોય તો તમને ખબર પડશે કે પાણીની કિંમત કોને કહેવાય.
તમારે ઓછું પડતું હોય તો અહીં લઈ જજો. હા જાઓ, અમારે નહીં કશું જોતું પાણી પાણી. અમારા ઘેર આખું પાણી જ છે.
સારું, આવજો તા. પેલા બે જણા કાકો ને ભત્રીજો બહુ પાણી બગાડ કરે. ભરતભાઈ તો પાણીનો કિંમત જરી કઈ નહીં. મારો ચંદુજીને મળે ને એમને સબક શીખવાડવો જ પડશે. જો એમને સબક શીખવાડું ને તો જ મારું નામ જગ્ગુ એમ. બહુ પાણીનો બગાડ કરે.
હા, આ તો પાણી ખરી છે.
એ ભત્રીજા શું કરે? હા, પાણી બગાડ ચમ કરે?
બાઈક ધોયું, બધા ગલા મૂકું, બધે ઢોર દઉં.
આટલો બધો બગાડ કરવાનો પાણી નો? આમાં પાણી નહીં આવતું તમને ખબર પડે હે.
તો તમારે શું, તમે પાણી રમો, અમે તો બહુ પાણી આવે.
ઓ ભરતભાઈ, ઓ ભરતભાઈ, અરે આવો તો એક આ આટલો બધો બગાડ કરવાનો પાણી નો?
બોલો ભાઈ. અમારે તો અહીંયા આગળ લહેર છે, લીલા લહેર.
હા, આમાં પાણી નહીં આવતું તો અમને ખબર પડે હે.
તમાર ના આવતો અમારે શું કરીએ?
તો પણ બંધ રાખતા હોય તો અમારે થડે નહીં આપે પાણી.
અમારે તો છોકરાને કઈ જ કરે ભાઈ, કોઈ બાયક ધોવાણ ના ધોન યાસ કરવાનું.
હા, તો આ તો આમાં કેવા જેવું હતું એટલે કયું.
અમારે અહીંયા આગળ આવીને બધું એ લમણા નહીં લેવાનો.
હા હા, હું જાઉં હેડ્યો માર મહેતા.
હમણાં નહીં લેવાના.
ચંદુભાઈ ક્યાં રે? નહીં, ચંદુભાઈ મળે પેલા એમને બેન શીખવાડવું પડશે મારે. પાણીની કિંમત કોને કહેવાય? પાણી આવતું નહીં. ચંદુભાઈ, ઓ ચંદુભાઈ, એટલે આ બાજુ આવજો જરા. આવ્યો. તમને એક વાત કહેવા આવ્યો તો હું જરૂર. બોલો. આપણા ગામમાં પેલા ભરતભાઈ ને નહીં હોવે, હજુ યાર એના જોડે નીકળતો હતો તે પાણી તો તમે જોયું હોય, પેલો ના હતો તો એમને પાણી બહુ બગાડ કરે એમ. પાણીનો બગાડ એટલો કરે. આપણે પાણી નહીં આવતું આપણને ખબર પડે. એમને હે ને આપણે શીખ આલવી પડશે, તારે એમને મગજમાં ફોન પડશે કે પાણીની ઇસ્તેમાલ કેવી રીતના કરે. હું તમારા જોડે આવ્યો, તમે કંઈક આઈડિયા આલો તો અમને સબક શીખવાડીએ આપણે.
તો વાંધો નહીં, એક પ્લાન છે મારા જોડે, એ આવો કહું.
હા, કોમ કરી જશે યાર.
બરાબર.
બરાબર.
આવું આવું તો જાઓ તમે થોડો, પછી હું આવું.
હા હેડો, એમને સબક શીખવાડીએ તા ફરી.
હા, ધીરે જતા આવો ને પેલા ભરત કાકા એમને કહેતા આવો તો પાણી બગાડ ઓછો કરો. બહુ દાડા થઈ ગયા, આ તો પાણી તમે ફ્રીમાં આવતો એવું કરો.
પાણીનો બગાડ તો બહુ કરે છે. જગ્ગુભાઈ કહેતા હતા સાચી વાત, તો બહુ પાણીનો બગાડ કરે. અમને સબક તો શીખવવો પડશે. ભરતભાઈ
બોલો ચંદુભાઈ.
શું કરો છો?
કશું નહીં, બેઠા છે.
એવું લેવડો તો મંદિરે જઈને આવીએ.
આ નહીં આવું, મારે બહુ કામ છે
માતાને કોમમાં ના
ભાઈ. અત્યારે મારે ખેતરનું કામ છે.
એ હાલો નહીં વાર લાગવાની, હવે જઈને પાછું દાવાનું હે.
અરે હેડો તા.
હેડો.
હું આવું કાકા?
ના, તું તારથી હેડાય નહીં, તું ના આવીશ.
સારું નહીં આવતું તો જા.
ચંદુભાઈ, હેડતું જવાનું હે?
હા તો
કઈ ગાડી બાડી કરી નહીં?
ના, માતાને કોમમાં હેલતું સારું.
મારા તો ટોગા ફરી જશે ચાલ ચાલી ચાલી.
તો થોડુંક થોડુંક પેઠવાનું દુઃખ.
એટલું વેઠ થાય
માતા પસંદ ના થાય.
પણ આ ટોગા ફૂલી જવાનું શું?
તો હું જગ્ગુભાઈ,
હા ચંદુભાઈ કેવું
જો
તો હેડ્યા?
બસ માતાજીએ.
એવું હું ખેતરમાં ઓટો મારીને આમ ઘેર જતો હતો તો મંદિરે જાઉં.
ઓ
હું નવરો જ છું. હેડો ને
લે હેડો તા, હંગા હંગા આપણે તઈ
હેડો ને તા, હેડો હેડો તા, હેડો.
આવો લે હેડો તા જઈએ. ત્યાં જ જવાનું પાછું.
હા હેડતા જ ને તા.
એવું હાલે હાલો.
હેડતા.
આ બાજુ આવી મંદિર.
હા હા,
આ જવાય એવું હેડ તારે જો.
આવ્યું શોર્ટકટ પડે, પેલું રોડે રોડે જઈએ ને એ તો બહુ આઘું આવ્યું બાપા.
હા એવું હેડો શોર્ટકટ રસ્તે જઈએ આપણે તો સારું જ ને.
હા હા હા,
પેલા હેડતા નહીં, હેડાતું નહીં તમારા યાર બહુ.
પગ દુખી ગયા મારે તો.
તમને દુખી જાય તમારા પગ યાર.
તારા હઈ લાગી હે એટલી લાગી.
પાણી બોણી કશું નહીં લાયા આપણે.
પાણી અહીંયા વચ્ચેમાં એ બધું હતું પેલું પંપ ને નદી ને બધું, પણ અત્યારે તો બધું જવા દે ને, જમાનો થઈ ગયો ને બધું જતું રહ્યું, કાલ લીધું અહીં બસ. હવે પાણી તો મળશે નહીં, હેડતું જવાનું તો મંદિરે પાણી હે.
તો લગી તો મારે નહીં હેડે. એક કામ કરો, તમે જઈ આવો, પણ પાણી વાણી કંઈક પીવડાવો.
યાર હેડો ના, બહુ આખું નહીં રહ્યું, આવી ગયું હેડો.
ના ભાઈ, આવો મારે તો ના જવા હેડે. કઈ ટોંગા કામ જ નહીં કરતા ભાઈ.
હેડો બહુ નહીં રહ્યું. એ મંદિરે હે નર એ પી લેજો.
એટલે પણ એટલા બધા જવાય જ નહીં.
લે હેડો,
જા ભાઈ, તમે જાઓ, બધા બેઠો.
લે હેડો,
ના હેડા,
લે હેડો પેન, લે હેડો.
પાણી વખત તરસ્યો. એના પાણી પાણી પીવડાવો.
પાણી પણ અત્યારે કઈ મળવાનું પાણી? બે આવો,
પાણી તો લાયા જ નહીં.
પાણી લાયા નહીં અમે.
પણ મારે હેડી હેડાય જ નહીં ભાઈ. આ તો અત્યારે ફૂલી ગયા, પાણી વગર હો પડ્યો.
હું તો જઈને આવતો રહ્યો હોય. આ તમને તો મેં કીધું હું તો આવ્યો.
હું તમને ના કહેતો કે નહીં આવું મારે, તમે કે હેડા દર્શન ના પાડો, પણ હેડાવું જોઈએ ને.
લાઈન હપ્તો એવું લાગ્યું.
તમને તરસ લાગી છે ને?
લાગે જ ને, પણ હું તો આપણે
જોવા જ દો મય.
પાણી બોટલ મોકલાય ગયા છે જો. પાણી હે લ્યો, તમે પીઓ તા.
મને હાથ ચડી ગયો. એટલે ભાઈ શું લેવા બગાડો પાણીનું? મોડો ને બોડો ધોવા.
યાર યારી ના ગરમી ના લાગે. હજુ તો તરહ નહીં મટી, જબ્બર તરહ લાગી.
લે ભાઈ, મારે તો થોડુંક રેવા દેજો, મને હાલજે. જો ખોવા પડ્યો, ઘરું હુકાઈ ગયું.
અલ્યા ઉભા રહો યાર, ગરમી બહુ લાગે યાર, મોડું ધોવા દો મને.
તમે શું પાણી બગાડ બગાડ કર કર કરો? થોડુંક ઘૂંટક તો આવજો,
શું બોલ્યા તમે?
ઘૂંટક પાણી આવજો ભાઈ.
હવે ના હજુ શું બોલ્યા બગાડવાનું?
પાણી બહુ ના કરજો, બગાડશો.
હવે યાદ આવ્યું તમને?
ઓ ભાઈ, પણ ઘૂંટો આવજો પણ.
એટલે જગ્ગુ ભર્યા
એટલે આટલું જ પાણી.
આવી એટલું વધ્યું એટલું પી પી લે.
એટલે પણ ગરું જ ના હુકાયું.
તમને યાદ આવ્યું ને પાણીનો બગાડ કરશો?
કરું ભાઈ,
હવે ખબર પડી ને કે પાણી ખોટ કેવી લાગે.
હું આવ્યો, ચંદુભાઈ આવ્યા તો તમે કેટલો બગાડ પાણીનો?
આવે ખબર પડી ગઈ.
હું બોલિંગ ગયો કઈ જતો ને આવીને તો પાણીનો, જેને પાણીની કિંમત થાય ત્યાં ખબર પડે પાણીની કિંમત કેટલી હજાર.
આવે નહીં કરું ભગવાન, પાણીને બગાડ આવે કોઈ દાડે નહીં કરું, નહીં કરું.
નહીં કરો ને પાણી બગાડ આજ પછી કરતાય નહીં. પાણીની કિંમત અત્યારે હે ને બધા ઘરે ઘર પૂછી જજો, જેને પાણી નહીં મળતું ને એને ખબર હે કે પાણી કેટલી કિંમતી વસ્તુ કહેવાય.
પણ આવા નહીં કરું, પજે લાગ્યું. અને કોઈ કરતું હશે ને તોય નહીં કરવા દઉં કે ભાઈ આવું ના કરશો.
તો અને અત્યારે અમારે એક વાત કહું તમને, આપણે દર્શન કરવા જવાનું નહોતું.
બોલો
આ અમારો એક પ્લાન હતો. હા બેનો,
કેમ?
આ તમને શીખ આલવા માટે કે તમે પાણીનો જે બગાડ કરો છો ને એ બગાડ કરો નહીં. આ તો અમે તમને ખાલી લાયા હતા અને
બરોબર હે તમારી વાત, હા મને શીખ મળી.
શીખ મળી ને.
હા, કોઈ દાડ નહીં કરું.
આજ પછી પાણીનો બગાડ કરશો? આજ પછી પાણી બગાડ નહીં કરો ને તો જ તમારે આ વાતની મજા થશે, નકર થશે નહીં.
હા, મારું 474 હા.